એક પ્રકારનું મનમાં દુઃખ પણ થાય છે, કોઈ ગ્લાની પણ થાય છે કે પુષ્ટિમાર્ગી હોવા છતાં બધા પુષ્ટિમાર્ગ તો એવો માર્ગ શ્રી મહાપ્રભુજી બનાવ્યો કે કેવળ આપણે ત્યાં કૃષ્ણ જ આપણા સર્વ પુરુષાર્થરૂપ પણ કૃષ્ણ છે. કૃષ્ણને આપણે વરેલા જ છીએ. કૃષ્ણની ભક્તિ, કૃષ્ણની શરણાગતિ, કૃષ્ણ જ આપણા કેન્દ્રમાં છે. એવો માર્ગ શ્રી મહાપ્રભુ પ્રકટ કર્યો. પોતે પણ કેન્દ્રમાં નથી રહ્યા, પોતે પણ કૃષ્ણને કેન્દ્રમાં રાખ્યા છે. એવો માર્ગ શ્રી વલ્લભવરનો. અને શું દશા થઈ ગઈ આમાં કે કેટલા કૃષ્ણો બનીને ફરવા માંડ્યા. પુષ્ટિ માર્ગમાં કૃષ્ણનો એટલો દ્વેષ થવા માંડ્યો, દ્વેષ જ થયો કૃષ્ણનો કે કૃષ્ણ લીલા બધા ભજવવા માંડ્યા. કૃષ્ણ લીલા કોઈ કામલીલા છે? બહુ ગ્લાની થાય છે, દુઃખ થાય છે. બહુ દુઃખનો વિષય છે કે આ મહાપ્રભુજી તો કૃષ્ણને ભક્તિ અને કૃષ્ણને વરીને જ કૃષ્ણ જ આપણું સર્વસ્વ છે. તો બધા કૃષ્ણની સમકક્ષ, ભગવદીઓ કૃષ્ણની સમકક્ષ, ગોસ્વામી બાળકો કૃષ્ણની સમકક્ષ થવા માંડ્યા. એવી દુઃખદ પરિસ્થિતિ આ સંપ્રદાયમાં પ્રકટ થઈ. એમાં ભલા ભોળા શ્રદ્ધાળુ ભાવિકોનો બહુ દુરુપયોગ થયો, શોષણ થયું, ભયંકર શોષણ થયું છે આ સંપ્રદાયમાં કૃષ્ણ લીલાના નામે. અને બીજું, ઘણા એમ કહે છે કે શોષણ થયું, શોષણ થયું, ઘણા ને એ બહુ આનંદ આવતો હતો, એનો રસ લીધો, એને મજા આવી. પછી આ તો નરક દેખાવા માંડ્યું ને સામે, એટલે પાછા એટલે એમ કે આવો તો આની નરક ફલ છે, એ ખબર પડે ત્યારે એમ થઈ ગયું કે આમાંથી નીકળી જવું જોઈએ. બાકી બધાને ખબર હતી ખોટું છે તો એ મજા લેતા હતા. તો એવા લોકો પણ આ સંપ્રદાયમાં હતા કે પછી દોષનો ટોપલો પછી કૃષ્ણ ઉપર ઢોળતા હતા કે અમે તો ભોગ બની ગયા, ઓલો કૃષ્ણ લાભ લઈ ગયો, ઓલો ભાઈ ઓલો કૃષ્ણ બની ગયો. ખોટા બધા અમુક લોકો તો ખોટા રીતે આવો બચાવ કરી રહ્યા છે, તમને એમાં રસ હતો, બીજું કાંઈ નહીં. આવી પરિસ્થિતિ સંપ્રદાયમાં પ્રકટ થઈ અને બહુ દુઃખદ પરિસ્થિતિ કે મહાપ્રભુજી કૃષ્ણ સિવાય આપણું ક્યાંય ચિત્ત ચલિત ન થાય એટલી જ કાળજી ગુસાઈજી રાખીને આજ્ઞા કરી. સર્વોત્તમજી બતાવ્યું તોય આજ્ઞા કરે છે કૃષ્ણ ધરામૃતાસ્વાદ સિદ્ધિરત્ર ન સંશય. કૃષ્ણના ધરામૃતનો જ આસ્વાદ, અને એ કૃષ્ણ મહાપ્રભુજી કહે છે બીજે ક્યાંય નહીં મળે. એ કૃષ્ણ આપણા સેવ્યમાં અથવા શ્રીમદ ભાગવતમાં એ કૃષ્ણને જોવો જોઈએ. મહાપ્રભુજી કહી દીધું છે, બતાવી દીધું છે કે બીજે કૃષ્ણ નહીં મળે. તમે કોઈને કૃષ્ણ કહી દેશો તો બહુ મોટી ભૂલ થઈ જશે, તો પછી શોષણ થવાનું છે, દુરુપયોગ થવાનો છે. પછી ગુરુ હોય કે કોઈ પણ હોય, કૃષ્ણાત પરમ નાસ્તિ દૈવમ વસ્તો દોષ વર્જિતમ. આ મહાપ્રભુજી કૃષ્ણથી કોઈ પર દૈવત નથી, સ્વામીજી પણ નહીં, વ્રજભક્તો પણ નહીં, કૃષ્ણથી પર નથી કોઈ પણ. મહાપ્રભુજી સિદ્ધાંતના રૂપમાં એ કહે છે, એ તો એને લીલા છે એમ કહે છે કે હમ ભક્ત પરાધીનો.
બાકી ભક્તને પરાધીન એ પરાત્પર તત્વથી એ પરાધીન એની લીલા માનવી જોઈએ. મહાપ્રભુજી કહે છે લીલાત્મક માનવું જોઈએ, સ્વભાવાત્મક ન માનવું જોઈએ. કે ભગવાન એમ કહે છે અહમ ભક્ત પરાધીનો, એટલે આપણે માને કે ભક્ત મોટા ને ભગવાન તો એને વશ, ચાલો ભક્તની સેવા કરો, ભક્તની સેવા કરો. પછી ક્યાંક એવું આવી જાય કે દાન બળો કે દાતા, કે મહાપ્રભુજી તો દાતા છે અને ભગવાન તો દાન છે. તરત જ આપણે એમ થાય કે ચાલો મહાપ્રભુજીની સેવા કરો, ચાલો મહાપ્રભુજીની સેવા કરો. આપણે મહાપ્રભુજીની સેવામાં લાગી જઈએ. મહાપ્રભુજી નથી ઈચ્છતા કે મહાપ્રભુજી મારી સેવા કરે કોઈ. મહાપ્રભુજી એવી માન એવું ધરાવતા નથી મહત્વ પોતાનું કે મારી કોઈ સેવા કરે. મહાપ્રભુજી કહે છે કૃષ્ણ સેવા સદા કાર્ય સર્વદા સર્વભાવેન ભજનીયો વ્રજાધીપ. મહાપ્રભુજી કહે છે કૃષ્ણની સેવા કરો. અને મહાપ્રભુજીના મત અનુસાર કૃષ્ણ તમને જો કૃષ્ણની ચાહના છે તો પણ ધર્મની આડમાં આપણે જે છે આપણા આ ઇન્દ્રિયોના વિષયોનો જો આપણે બધા સ્વાદ લેવાની ઈચ્છા રાખીએ, ધર્મને ત્યાં મોહરું બનાવી રહ્યા છીએ. આપણો પુરુષાર્થ ત્યાં ભક્તિ નથી, આપણો પુરુષાર્થ ત્યાં કામ છે. પુરુષાર્થ કામ છે અને એની સિદ્ધિ આપણે બધા એના સાધન રૂપે અહીં ભક્તિનો ઉપયોગ કરી રહ્યા છીએ. તો આપણું કામ પુરુષાર્થ છે, આપણે ઈચ્છીએ છીએ કામ. ભક્તિ એ સાધન છે તમારી કામનાઓની તૃપ્તિ. તો અહીં ભક્તિ પુરુષાર્થ અંતર્ગત નથી આવતો, કામ પુરુષાર્થ અંતર્ગત આવે છે. એટલે હવે જો પ્રભુ કૃપાથી આ કૃષ્ણ બનવાનો રવાડો બધાય છોડી દે, ભગવાન સર્વને સદબુદ્ધિ આપે, છાપાઓ વાંચી લે, કૃષ્ણ બનનારા છે બિચારા લોકઅપમાં બેઠા છે, હજારો કરોડની પ્રોપર્ટી કામ આવતી નથી કે તમને તમારા કેટલો પગાર છે એટલો હું પૈસા તમને આપી દઉં, હજારો કરોડ રૂપિયાની સંપત્તિ છે લોકઅપમાં, સુરતના લોકઅપમાં જ કૃષ્ણ બિરાજે છે, કારાગૃહમાં બિરાજે છે. જો સમજી જાય તો સારી વાત છે. આ સુરતમાં જ છે અત્યારે, એ અહીંયા જ છે કૃષ્ણ. એટલે બે ત્રણ ગોપીઓને પણ લોકઅપમાં લઈ લીધી સાથે, જેમ ચાર સ્વામીજી સહિત બિરાજતા હોય ને એમ, તો ત્રણ હારે મળી. એ અત્યારે અહીં છે લોકઅપમાં, એને પણ લોકઅપમાં રહે, કૃષ્ણ એ લોકઅપમાં. તોય ભગવાન કે ભગવાન ભગવાન, એને બધા ભગવાન કહેતા હતા. એ વાંસળી વગાડી લેતો, હાથમાં ગજરા પહેરીને નાચી લેતો. બહુ આ તો હમણાં અહીંયા આવ્યો છું ત્યાંથી ટીવી નથી જોતો, કારણ કે અહીં તો કંઈ વ્યવસ્થા નથી એટલે. પણ રોજ મારો કલાક તો આ જ્યારથી આ પકડાણો છે એનો બાપ, એટલે શું કેવું, વસુદેવ એ પણ કૃષ્ણ જ પાછો, કૃષ્ણનો બાપ એ કૃષ્ણ જ બને. એ તો સર્વ અવતાર દેખાડતો, સર્વ સિદ્ધાંત સંગ્રહ, તો સર્વ અવતાર પોતાના બતાવતો. એ વિષ્ણુ બની જતો, રામે બની જાય, બધા અવતાર બતાવે, એવી લીલા કરે. ખાલી વેશ ધારણ કરીને આમ ફરે તો એ તો રાસધારી ઓલા એવી રીતે ફરે, તોય લોકો કહો સાક્ષાત કૃષ્ણ લીલા દેખાઈ રહી છે, કૃષ્ણ લીલા. ગાંડા બધા થતા હતા ગમે એમ કારણસર.
પણ ભગવાને એને કે એવો યોગ હશે કૃષ્ણ બનવાનો, તો કૃષ્ણ બનીને ખૂબ લાભ લીધો આ બધાએ. અને એક જોધપુરમાં લોકઅપમાં છે, એક અહીંયા લોકઅપમાં છે. છાપાઓ રોજ વાંચે, રોજ કલાક દોઢ કલાક તો ટીવીમાં હું આ જ જોતો કે એની લીલા જ. પછી ઓલા ચર્ચા કરતા, બધા ભેગા થઈને ચર્ચા કરતા કે શું આનો નિષ્કર્ષ કરવો, આ શ્રદ્ધા છે કે અંધશ્રદ્ધા છે કે શું છે, ફલાણું છે. કાયમ ધર્મની ચર્ચા ખૂબ થતી હતી, ખૂબ ડિબેટ થતી. અને એના તોય હજી એટલું જ જાણવા છતાંય પોલીસના બંદોબસ્તની નીચે એને આમ લાવવામાં આવે તો સાષ્ટાંગ દંડવત કરે. હજી 100 100 150 150 જણા સાષ્ટાંગ દંડવત કરે. એ તો એની લીલા આપણે કહીએ ને, એ તો ચાહે સો એ કરે, વલ્લભ ચાહે સો એ કરે. એમ આ કે એ તો એની લીલા જ છે. અત્યારે લોકઅપમાં પુરાવાની એક લીલા છે, એ તો સર્વેશ્વર છે.